મહુવાના ઊંચા કોટડા ગામે ગણપતિ વિસર્જન માટે આવેલ ટ્રેક્ટર દરિયામાં ગરકાવ થયું. આજે ચૌદસ અને પૂનમનો સંયોગ હોય, દરિયામાં ભરતી મોટા પાયે રહેતી હોય છે. આજે ગણેશ વિસર્જન હોય, જેના લઈને લોકોએ પોતાના ઘરે બેસાડેલી પોતપોતાના ગણપતિને સમુદ્રમાં વિસર્જન કરવા માટે આવતા હોય છે. ત્યારે અખેગઢના એક મંડળ દ્વારા ટ્રેક્ટરમાં ગણપતિ બેસાડીને દરિયાની વચ્ચે લઈ જવામાં આવ્યું હતું, જેને બહાર લાવવા માટે સ્થાનિકોએ ખૂબ જ મહેનત કરી, પરંતુ તેમ છતાં ટ્રેક્ટર પાણીમાં ગરકાવ થયું હતું. જોકે સદનસીબે ટ્રેક્ટરની અંદર બેસેલા ભક્તો બહાર આવી ગયા છે, કોઈ જાનહાનિ થવા પામી નથી. જોકે હજુ પણ ગણેશ ભક્તો સમુદ્રમાં સ્નાન કરતા નજરે પડી રહ્યા છે, જેને રોકવા વાળું કોઈ પણ નજરે ચડતું નથી. મહુવામાં આવી ઘટના ફરી ઘટે નહીં તે માટે તંત્રને પણ એલર્ટ રહેવું જોઈએ. Bureau report, Mahuva.